રાજકોટમાં વિદ્યુત સહાયકોના ધરણાનો આજે પાંચમો દિવસ છે. PGVCL કચેરી બહાર વિદ્યુત સહાયકોના ધરણા. કોંગ્રેસના નેતા અને NSUIના કાર્યકરો ધરણામાં જોડાયા છે. ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રખાશે. PGVCLમાં GSO 4 મુજબ ભરતી કરવાની માંગ છે. ખાલી પડેલી જગ્યા ભરવા માટે ઉમેદવારોની માંગ. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ખાલી જગ્યાઓ ભરવા માટે ધરણા. 12 દિવસમાં વેટિંગ લિસ્ટનો સમય પૂરો થઈ જશે. એક વર્ષ પહેલા પરીક્ષા લેવાઈ હતી તો મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓની પણ ભરતી ન કરાતા રોષ. વિદ્યાર્થીઓને પરીક્ષા અને મહેનત એડે જવાનો ભય છે. 46 ડિવિઝનમાંથી માત્ર 8 ડિવિઝનમાં 360થી વધુ જગ્યા ખાલી છે. તે જગ્યાઓ પર મેરિટમાં આવતા વિદ્યાર્થીઓની ભરતી કરવા માંગ. મયુર સરવૈયા અમારી સાથે જોડાયા છે. મયુર, પાંચમો છે આ ધરણાનો દિવસ અને હવે NSUIના કાર્યકર્તાઓ પણ ધરણામાં જોડાયા છે, ત્યારે હજી આ લડત કેટલી લાંબી ચાલી શકે છે? કોઈ સમાધાનકારી પગલાં લેવા પ્રયાસ કરવામાં આવ્યો છે?
હાલ હજુ કોઈ જે છે તે મંત્રણા માટે બેઠક જે છે તે યોજાઈ નથી. ઉલ્લેખનીય છે કે છેલ્લા 5 દિવસથી જે વિદ્યુત સહાયકોના ઉમેદવારો છે તેમના દ્વારા અત્યારે ધરણા જે છે તે કરવામાં આવ્યા છે. આંદોલનકારીઓ છે તે દિવસ રાત જે છે તે અત્યારે અહીંયા જ વિતાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા એક મંત્રણા યોજાઈ હતી અને જે PGVCLના MD છે એમની વચ્ચે, પરંતુ તે મંત્રણા નિષ્ફળ ગઈ હોવાનું સામે આવ્યું છે. અત્યારે હાલની જો વાત કરીએ તો કોંગ્રેસના નેતાઓ જે છે તે પણ હવે આ આંદોલનની અંદર જોડાયા છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે પ્રદેશના મહામંત્રી જે છે તે પણ અત્યારે અહીંયા જો પહોંચી ચૂક્યા છે. NSUI છે તે પણ વિરોધ પ્રદર્શનમાં 5 દિવસથી જોડાયેલું છે. ઘણા લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
જી.
મહેશભાઈ, શું કહેશો, આજે 5મો દિવસ છે, હજુ પણ કોઈ પ્રત્યુત્તર જે છે તે આવ્યો નથી?